Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
ધ્રોલ તાલુકાના વાકિયા ગામે થયેલ જીરો ચોરીનો મામલો. ધ્રોલ પોલીસે જીરો ચોરી કરનાર પાંચમાંથી ચાર આરોપીઓની અટકાયત કરી છે. વાલિયા ગામે જીરુની બે જગ્યાએ ચોરી થઈ હતી. બંને જગ્યાએ થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. ચોરી કરતી સમયે ઉપયોગમાં લીધેલ બે કાર પણ કબજે લીધી અને વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના વાંકિયા ગામની અંદર ગઈ 23મીના રોજ અને એના પહેલાં 13 તારીખના રોજ આ મહિનામાં જ બે જીરું ચોરીના ગુના દાખલ કરવામાં આવેલ છે. બંનેની અંદર વાંકિયા ગામની અંદર ચોરી થયેલી છે અને વાંકિયા ગામની અંદર કોઈ અજાણ્યા ખેલ એકમાં 16 થેલા અને એકમાં 5 થેલા, એમ ટોટલ 1,70,000નો જીરુની ચોરીની હકીકત પોલીસ તપાસમાં આવેલ, જે અનુસંધાને લોકલ પોલીસ દ્વારા લોકલ સોર્સ તેમજ દરેક જગ્યાએના સીસીટીવી અને શંકાસ્પદ ગાડીઓનું સઘન વેરિફિકેશન ચાલુ કરેલ, જે અનુસંધાને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર, એટલે કે 2થી 3 દિવસની અંદર પોલીસ દ્વારા આ જીરું ચોરીના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીઓની વિગત જોતા કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે. ત્રણ આરોપી એ પૈકીના રાજકોટના અને એક ગોંડલનો છે. એ પૈકીના બે આરોપી છે વિજય મુકેશ સોલંકી અને રાકેશ મુકેશ સોલંકી. એ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ટોટલ ઘરફોડ ચોરીના સાત સાત ગુના દાખલ થયેલ છે. તેમની સાથે સુનિલભાઈ ભીખુભાઈ પરમાર અને સંજય મુકેશભાઈ સોલંકી, એમ કરીને કુલ ચાર આરોપીઓની હાલ પોલીસે ધરપકડ કરેલ છે. અને મુદ્દામાલ રિકવરીની અંદર આ કામે આરોપીઓ દ્વારા ઉપયોગમાં લીધેલ સ્વિફ્ટ કાર જે રૂપિયા 5 લાખની અને એક મારુતિની અન્ય ગાડી, એમ કરીને બે ગાડીઓ 5-5 લાખની તપાસના અર્થે કબજે લીધેલ છે. તેમજ આરોપીઓના મોબાઈલ કબજે લેવામાં આવેલ છે અને આ આરોપીઓ દ્વારા આ જીરું વેચી દેવામાં આવેલ, જેના નાણાં કુલ રૂપિયા 1,20,000ની રિકવરી.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.